દર શનિવારે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ, એક સ્ટોરીને સમજવાનો પ્રયત્ન કરી. એ સ્ટોરીને આજે આપણે આપણી સમક્ષ રજૂ કરશું. સૌથી પહેલા બધા વિદ્યાર્થી મિત્રોને good morning, all of you, very very good morning. Ready? એક સરસ મજાની વાત છે. એક વિદ્યાર્થી, એક નાની ઉંમરમાં એક છોકરો હતો, કહીને કે 20-25 વર્ષની ઉંમર હતી. આ 25 વર્ષની ઉંમર તે છોકરો રડતો હતો, મારું ભાગ્ય ખૂટી ગયું, મારું ભાગ્ય ખૂટી ગયું, મારું ભાગ્ય ખૂટી ગયું, મારું ભાગ્ય ખોવાઈ ગયું, આ પ્રમાણે રડતો હતો. એ સાંજે કહીને આખો દિવસ મનન મંથન કરતા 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 એક સમય સવારના વહેલા ઉઠી, સોરી, સાંજે સુવા ટાણે કહીને કે એને આખો દિવસ એનું મનન મંથન કર્યું અને મનન મંથન કરતા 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 વિદ્યાર્થી મિત્રો એને સાંજે સપનામાં સાચે સાચે એને કીધું કે ભાઈ, મારું ભાગ્ય છે એ ક્યારે મને મળશે? આમ વિચાર મનન મંથન કરતા કરતા તે સુઈ ગયો. સુઈ ગયો પછી એને સપનામાં કીધું કે ભાઈ, તારું ભાગ્ય છે ને એ એક પેલું તમારા બાજુમાં એક ડુંગર છે, પર્વત છે ને, એ પર્વત ઉપર હાવ ટોચ ઉપર તમારું ભાગ્ય છે, ત્યાં તમારે સવારે વહેલું જઈને લેવા જવાનું છે. કાંઈ વાંધો નહીં. છોકરો સવારે વહેલો ઉઠી ગયો. ઉઠી ગયો અને એને ખબર હતી કે ભાઈ, આજે મારું ભાગ્ય મને મળવાનું છે, આતુરતાનો અંત આજે મારે પૂરો થવાનો છે. ધીરે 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 ચાલતો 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 થોડોક ચાલ્યો ને તો ઉપર ખીણ ઉપર ત્યાં સિંહ બેઠો. તે છોકરો ડરી ગયો, ઓહો, આના શું થશે, મને મારી નાખશે, ખાઈ જશે તો, મને હિંસા કરશે તો. તરત દોડી ગભરાતો ગભરાતો ભાગવા લાગ્યો તો સિંહે કીધું, રોકાઈ જા ભાઈ, રોકાઈ જા, હું આ મહિના દિવસથી બીમાર છું, હું એક મહિના દિવસથી બીમાર છું, મને ખાવાનું નથી મળ્યું, તું ક્યાં જશે? કે મારા આ ટોચ ઉપર, આ પર્વતની ટોચ ઉપર મારું ભાગ્ય લખેલું છે, એ ભાગ્યને લેવા જશે. કાંઈ વાંધો નહીં, તારા ભાગ્યની સાથે સાથે મારો એક પ્રશ્ન પૂછી લેજે ને તારા ભાગ્યને કે મને આ રોગ, આ દુઃખ, આ પીડા ક્યારે પૂર્ણ થશે, ક્યારે મને સારું થશે? કાંઈ વાંધો ના, હાલો પૂછીને આવે છે. થોડુંક ચાલો ચાલો ચાલો, થોડુંક ચાલો, પછી એક કહીને કે એક સરસ મજાનો એક બગીચો આવ્યો. બગીચાની અંદર કહીને કે ફળ, કેરીનો બગીચો હતો અને કહીને કે ભાઈ બધા લોકો ત્યાં ફળ લઈ જાય પણ પાછા આપી જતા. કેરી છે એ એકદમ ખાટી થતી હતી, કોઈ વ્યક્તિ ખાઈ ન શકે એટલી ખાટી હતી. કાંઈ વાંધો નહીં. ઓલા વ્યક્તિએ કીધું, ભાઈ કેમ ઉદાસ થઈને બેઠા? ખેડૂતને કીધું, કાંઈ વાંધો નહીં કે આજ બની બધા લોકો ફળ લઈ જાય છે, કોઈ લઈને જતું, પાછા આપી જાય છે, એ ખાટી કેરી થાય છે, પાકી જાય હોય છે છતાં પણ ખાટી થાય છે, તો તમે ક્યાં જાઓ છો? એ મારું આ પર્વતની ટોચ ઉપર મારું એ કે છે ને ભાગ્ય લખેલું છે, ત્યાં હું જોવા જાઉં છું, ભાગ્ય લેવા જાઉં છું. એ કાંઈ વાંધો નહીં, તમારા ભાગ્યને મારો એક પ્રશ્ન પૂછજો કે આમાં મીઠા ફળ ક્યારે આવશે? થોડુંક ચાલતા ચાલતા પાછો આગળ ચાલ્યો, એક સરસ મજાનો રાજમહેલ આવ્યો ઉપર ટોચ ઉપર. અને રાજમહેલમાં કહે ને કે એક દીકરીને એના પપ્પા ઉદાસ હતા કે ભાઈ, અમારે સ્વયંવર કરવો છે અથવા અમારી દીકરીના સરસ કોઈ જગ્યાએ ઠેકાણું હોય ત્યાં લગ્ન કરવા છે, તમે આવો તમારા ભાગ્ય પાસે જાઓ તો જરીક પૂછજો નહીં કે તમારા મારી દીકરાના લગ્ન ક્યારે થશે? કાંઈ વાંધો નહીં, જાઉં છું. ચાલતો ચાલતો ખરેખર ત્યાં એક ભાગ્ય છે ને એ ઊભું થયું ને તરત કીધું, હાલો તમને લેવા માટે આવ્યો, તમે મારું ભાગ્ય છો ને? હા, એ હું તારું ભાગ્ય છું, હું તમને લેવા માટે આવ્યો. એમ તમારી સાથે ન આવું તો તમે નીચે જાઓ, હું તમારી સાથે તમારી પાછળ પાછળ આવું છું. કાંઈ વાંધો ધીરે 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 કરતા કહીને કે ત્યાં નીચે પહોંચી ગયો. ક્યાં? સિંહ પાસે. અને પછી પૂછ્યું સિંહ કે ભાઈ, તમે પૂછ્યું મારા પ્રશ્નનો જવાબ પૂછ્યો? તો કે હા. રસ્તામાં તમને બીજા કોઈ લોકો મળ્યા હતા? તો કે હા. એ બધાના પ્રશ્ન શું હતા મને સંભળાવ ખરી? કાંઈ વાંધો નહીં. જો પહેલો પ્રશ્ન છે તમને ઉતરતા ઉતરતા પહેલો પ્રશ્ન મને રાજમહેલને કહીને કે ત્યાં રાજાનો પ્રશ્ન હતો કે રાજાએ મને કીધું કે તમે હવે જવા દો, અમારે બીજા કોઈ હવે સ્વયંવર કરવા નથી, કેટલા સ્વયંવર કર્યા અમને નથી પસંદ આવતું કોઈ, તમે જ મારી રાજકુમારી સાથે વિવાહ કરો અને આ રાજપાટ તમે સંભાળો, આ રાજ્યના ધુરા તમે સંભાળો, મારે જંગલમાં જઈને તપશ્ચર્યા કરવી છે. મેં એને ના પાડી, મારું ભાગ્ય મારી પાછળ આવે છે, મારે રાજમહેલમાં રોકાવું નથી. કાંઈ વાંધો નહીં. પછી બીજું કોઈ મળ્યું હતું? તો હા. શું કીધું હતું? તો ખેડૂત મને મળ્યો હતો, એના ફળ ખાટા થાય છે ને, તો શું કીધું એને? તો કે એને એમ કીધું મારા ફળ મીઠા થાય એના માટે કઈ વસ્તુ મારે ખેતરની અંદર વાવવાની, કઈ વસ્તુ નાખવાની. કાંઈ વાંધો નહીં, તમે ત્યાં જઈને એને એક પ્રશ્ન કહેજો, ભાઈ તમે તળાવમાંથી જે પાણી પાવશો આ પાણી ઝેરી છે, એ પાતા નહીં, તમારી બાજુમાં 20 થી 25 ફૂટનો ખાડો કરજો, ત્યાં એક સોના મોહરનો એક ઢેગલો આવશે અથવા એક ઘડો આવશે અથવા નાનો એક સરો આવશે, આ સરું કાઢીને પછી તમે ત્યાંથી પાણી નીકળે ને એ પાણી પાછું મીઠું થઈ જાય. તો એ ખેડૂતે શું કીધું કે હા, એ કે મેં ખાડો ગેળો છે, 25 ફૂટ ખાડો ગેળો, એમાં સોના મોહર આવ્યા, 50% સોના મોહર તમારા થાય, તમારા મારા પ્રશ્ન સોલ્યુશન તમે લાવ્યા, એટલે 50% તમે ભાગ્ય લેવા ગયા હતા, આટલા 50% સોના મોહર તમારા, 50% મારા, તમે ખુશીથી રહેજો. તો તમે શું કીધું? મેં ના પાડી. કેમ? મારું ભાગ્ય પાછળ આવે છે, હું નહીં લઉં. કાંઈ વાંધો નહીં. પછી મારા પ્રશ્ન સોલ્યુશન મેળવ્યો ને? હા. શું કીધું? તો કે એણે એટલું કીધું કે કોઈ તને મૂર્ખ કોઈ મળે ને એને તું મારીને ખાઈ જજે, તને સારું થઈ જાય. તરત ઓલા પકડી લીધો સિંહે, તરત પકડી લીધો. આનાથી કોઈ મોટો મૂર્ખ મળે કોઈ? આનાથી કોઈ મોટો મૂર્ખ હોય નહીં. એટલા માટે વિદ્યાર્થી મિત્રો આપણી સ્ટોરી નાની અહીંયા પૂર્ણ થઈ છે. આપણને એટલું સમજાવે છે, ભાગ્ય આપણું હંમેશા ભગવાન પ્રત્યેક વ્યક્તિનું લખેલું છે. મહેનત કરતા રહ્યો, ક્યારેય ભાગ્ય સાથ ન આપે એવું બને જ નહીં. આપણે તો હાથ પગ છે, અરે જે લોકોના હાથ પગ નથી આ લોકોનો પણ ભગવાન ભાગ્ય નથી લખેલું? ક્યાં એ ભૂખ્યા સુઈ જાય છે? ક્યાં એને ખાવાનું એક ટાઈમ જમવા નથી મળતું? મળી જાય છે, છતાં પણ તે પોતે કામ કરવું પડે, કરવું પડે. નાની એવી કીડીને પણ પોતાના પેટ ભરવા માટે કેટલું પરિશ્રમ કરવો પડે, તો આપણે ભાઈને કેટલા કેટલા મહાન છે, કેટલા વિશાળ છે, આટલી વસ્તુ તો આપણને ખબર પડે. સરસ વિદ્યાર્થી મિત્રો, આજના દિવસે આટલી સ્ટોરી. આવતા શનિવારે પાછા મળશું ત્યારે વધુ વધારે સમજવાનો પ્રયત્ન કરશું.